Patan જિલ્લાના હારીજ તાલુકાના સોઢવ ગામ ખાતે સિંધવ મોડલ ફાર્મ ઉપર જિલ્લાની અંદર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં શ્રી એ આર ગામી, પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા યોજના પાટણ, હર્ષ પટેલ, અડિયા કૃષિ સંશોધન કેન્દ્ર, અનંત પટેલ, જિલ્લા કોઓર્ડિનેટર જીજીઆરસી, તાલુકા સંયોજક ઠાકોર જલારામજી ઉપસ્થિત રહી પ્રાકૃતિક ખેતીના વ્યાપ વિશે સંવાદ કર્યો હતો. પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા યોજના શ્રી એ આર ગામીએ પ્રાકૃતિક ખેતી વિશેની સમજ આપી હતી. ખેડૂતો ખરીફ ઋતુમાં કઠોળ પાકને બીજામૃતનો પટ આપીને વાવેતર કરવા પ્રેરાયા હતા, જેમાં બીજને બીજામૃતનો સંસ્કાર કરીને વાવેતર કરવાથી જમીનજન્ય રોગ, ફૂગજન્ય રોગોથી રક્ષણ મળે છે. રોગ પ્રતિકારક શક્તિ વધવાથી છોડ મજબૂત બને છે. છોડ મજબૂત બનવાથી ઉત્પાદન વધુ થાય છે. ખરીફ ઋતુમાં દિવેલા સાથે મગ પાકનું મિશ્ર પાક તરીકે વાવેતર કરવા માટે પ્રેરણા આપી હતી. મિશ્ર પાક પ્રાકૃતિક કૃષિનો આયામ છે, તો મિશ્ર પાક કરવાથી ખેડૂતોને આવકમાં ફાયદો થાય છે. મિશ્ર પાક વિશે સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. જીજીઆરસીમાંથી આવેલ જિલ્લા કોઓર્ડિનેટર અનંત પટેલે ટપક ફુવારા સિંચાઈ પદ્ધતિ અપનાવવા આહવાન કર્યું હતું. તાલુકા સંયોજક જલારામજીએ ખેડૂતોને ખેત પેદાશોનું મૂલ્યવર્ધન અને ખેડૂત ઉત્પાદક મંડળ એફપીઓ સાથે જોડાવાની માહિતી આપી હતી.